વિકસિત ભારત સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે, તે અંતર્ગત એક સરસ મજાની ઉધના બી ઝોન તરફથી મેરેથોન દોડનું આપણે આયોજન કરી રહ્યા છે. એમાં આપણે દોડીને આપણું હેલ્થ સારું રહે એ માટે આપણે વિકાસ સપ્તાહને ઉજવણી કરી રહ્યા છે એક સ્વાસ્થ્યની દ્રષ્ટિએ. તો અહીંયાથી લીલી ઝંડી આપવામાં આવે એટલે આપણે ડાબી બાજુના ટ્રેક પર, આપણે રોડ પર ચાલતા જવાનું છે, દોડવાનું કોઈએ નથી. અને એકથી બીજા વચ્ચે ઓછામાં ઓછો એક હાથનું અંતર રાખીને દોડજો, અડી અડીને કોઈએ ચાલવાનું નથી. સમજી ગયા? કેટલું અંતર હોવું જોઈએ? એક હાથનું એટલું આરામથી છૂટા છૂટા ચાલજો, અડી અડીને ચાલવાની જરૂર નથી. ત્યાં ગ્લોરીના વેલીનો ગેટ આવશે, સાંભળજો, ત્યાં ગ્લોરીના વેલીનો ગેટ આવશે, એની સામેની બાજુ આપણે ઊભા રહી જવાનું છે. ત્યાં સરસ મજાનું લીંબુ પાણીની આપણી માટે વ્યવસ્થા છે, લીંબુ પાણી લેવાનું, પીવાનું છે અને ત્યાંથી આપણી આ મેરેથોન દોડ પૂર્ણ થશે. ત્યાંથી આપણે છૂટા પડવાનું છે. યાદ રહી ગયું? ભારત માતા કે.
નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો Praja Pankh ન્યૂઝ. આઠસો મીટરની મેરેથોન દોડ યોજાઈ. વિગતવાર જોઈએ તો વિકસિત ભારત માટે સમર્પિત ગુજરાત, આ ભાવના સાથે સુરતના કનકપુર વિસ્તારમાં આજે જોવા મળ્યો વિકાસનો ઉલ્લાસ અને ઉમંગ. ગુજરાત સરકારના વિકસિત ભારતના નિર્માણ માટે ગુજરાત છે સમર્પિત અભિયાન હેઠળ સુરત મહાનગરપાલિકાના સાઉથ ઝોન બી કનકપુર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી. રાજ્ય સરકારના ઠરાવ અનુસાર દર વર્ષે સાતથી પંદર ઓક્ટોબર વચ્ચે ઉજવાતા વિકાસ સપ્તાહ અંતર્ગત આ વર્ષે તેર ઓક્ટોબરના રોજ સવારે સાત વાગીને ત્રીસ મિનિટ કલાકે કનકપુરની સહયોગ સોસાયટી સર્કલથી ગ્લોરીના વેલી સુધી આઠસો મીટરની મેરેથોન દોડ યોજાઈ. આ દોડમાં કનકપુર, પારડી, તળંગપુર, સચિન તથા આસપાસના વિસ્તારોની શાળાઓના એક હજાર બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉત્સાહપૂર્વક જોડાયા. સાથે જ સામાજિક અગ્રણીઓ, મીડિયા પ્રતિનિધિઓ, એનજીઓ સભ્યો, સાઉથ ઝોન બીના અધિકારીઓ અને વિસ્તારના નાગરિકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ આયોજન સાઉથ ઝોન બીના પર્સોનલ ઓફિસર શ્રી દીપક પટેલ, અને આકારણી અધિકારી શ્રી ચેતન પાટીલના માર્ગદર્શન હેઠળ સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થયું. શ્રી ચેતન પાટીલના જણાવ્યા મુજબ, આ મેરેથોન માત્ર ખેલકૂદનો કાર્યક્રમ નહોતો, પણ આરોગ્ય, સમાજ ચેતના અને વિકાસ પ્રતિના પ્રત્યેની પ્રતિબદ્ધતાનો જીવંત દાખલો હતો. કનકપુરની આ મેરેથોનથી એક સ્પષ્ટ સંદેશ મળ્યો: એકતા, ઉમંગ અને સહયોગથી જ બને વિકસિત ગુજરાત અને વિકસિત ભારત. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ વગાડી લાઇક કરશો. Praja Pankh ન્યૂઝ, સચિનનો આભાર.